નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલ. મિત્રો, આજે છે તારીખ ઓગણત્રીસ એક બે હજાર પચીસ અને વાર છે મિત્રો બુધવાર. તો આજનું જે આપણું કપાસ બજાર છે એ કેવું રહી શકે છે, સાથે સાથે ખેડૂતોને આજે કપાસના સૌથી ઊંચા નીચા અને એવરેજ ભાવ અને સાથે સાથે ગામડે બેઠા હાલ કઈ રીતના ભાવ જોવા મળી રહ્યા છે તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવવાના છીએ. વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ચેનલમાં નવા હોય તો ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. સૌપ્રથમ મિત્રો વાત આપણે કરવાની છે એમસીએક્સ વાયદાથી. તો એમસીએક્સ વાયદામાં મિત્રો કન્ટિન્યુ ઘટાડાનો માહોલ જોવા મળી રહ્યો છે. અત્યારે એમસીએક્સ વાયદો ત્રેપન હજાર આઠસો રૂપિયા જોવા મળી રહ્યો છે, જેમાં વાત કરીએ તો સાતસો અને ત્રીસ રૂપિયાનો મિત્રો ઘટાડો જોવા મળ્યો છે અને એક પોઈન્ટ ચોત્રીસ ટકાનો માઇનસ ચેન્જીસ પણ અત્યારે મિત્રો જોવા મળી રહ્યો છે. એમસીએક્સ વાયદામાં મિત્રો કન્ટિન્યુ ઘટાડો છે એ કપાસ બજાર માટે ખૂબ જ ખરાબ બાબત મિત્રો સાબિત થઈ શકે છે. હવે મિત્રો વાત કરીએ ન્યુયોર્ક કોટન વાયદાની, તો સડસઠ પોઈન્ટ ઝીરો એક ડોલરે અત્યારે જોવા મળી રહ્યો છે, જેમાં ઝીરો પોઈન્ટ છવ્વીસ ડોલરનો ઘટાડો જોવા મળ્યો છે. એટલે કે સમથિંગ મિત્રો વાત કરીએ તો ત્રીસેક રૂપિયાનો ઘટાડો જોવા મળી રહ્યો છે. હવે મિત્રો આ હતી વાયદા બજારની માહિતી. હવે કપાસ બજાર ઉપર આવીએ અને કપાસ બજારની સંપૂર્ણ માહિતી મેળવી લઈએ. તો અત્યારે જે મિત્રો આપણું કપાસ બજાર છે કન્ટિન્યુ ઘટાડા તરફ જતું જોવા મળી રહ્યું છે અને જો આ જ રીતની મિત્રો સ્થિતિ રહી તો કપાસ બજાર ચૌદસોની રેન્જમાં પણ આવી શકે છે. અત્યારે જે મિત્રો આપણું કપાસ બજાર છે મોસ્ટ ઓફ જે સેન્ટરો છે એની અંદર ભાવની વાત કરીએ તો ચૌદસો ત્રીસથી લઈને ચૌદસો પચાસ સુધીના મિત્રો માંડ માંડ જોવા મળી રહ્યા છે. હવે મિત્રો કપાસના સૌથી ઊંચા ભાવની વાત કરીએ તો જે ભાવ છે એ પંદરસો અને પચીસ રૂપિયા સુધી કપાસનો જે હાઈ પ્રાઇસ છે મિત્રો જોવા મળ્યો છે. કપાસની આવકોની વાત મિત્રો કરી દઈએ તો જે આવકો છે એમાં પણ કન્ટિન્યુઅસલી સ્ટેબલાઇઝ જોવા મળી છે અને એક લાખ ચાલીસ હજાર સુધીની મિત્રો આવકો જોવા મળી રહી છે અને આજે પણ મિત્રો એટલી જ આવકો થાય એવી પૂરેપૂરી ધારણા છે. હવે મિત્રો આપણે વાત કરીએ કે જે આપણું મિત્રો કપાસ બજાર છે આજે, તો આજનું જે બજાર છે એમાં મિત્રો ઓછામાં ઓછા વીસથી ત્રીસ રૂપિયાનો ઘટાડો થાય એવી પણ ધારણા છે. ઉપરાંત મિત્રો હવે માર્કેટ ડેપ્ટ અને એનાલિસિસની વાત કરીએ તો મોસ્ટ ઓફ સેન્ટરો એટલે કે મિત્રો વાત કરીએ તો બાર ટકા એવા સેન્ટરો છે જ્યાં કપાસના જે ભાવ છે મિત્રો એ અત્યારે આપણે પંદરસોથી વધારે જોવા મળતા હોય. બાકીના જે મિત્રો અઠ્યાસી ટકા સેન્ટરો છે એની અંદર કપાસના ભાવની વાત કરીએ તો આપણે એક હજાર રૂપિયાથી લઈને ચૌદસો રૂપિયા સુધી જોવા મળી રહ્યા છે. માર્કેટ પ્રાઇસ સમરીની વાત કરીએ તો કપાસના એવરેજ ભાવ છ હજાર નવસો અડસઠ, સૌથી નીચા ભાવ ચાર હજાર બસો પચાસ અને સૌથી વધુ ભાવ સાત હજાર છસો અને વીસ રૂપિયા પ્રતિ ક્વિન્ટલે જોવા મળી રહ્યા છે. તો આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ.